ભારત વિકાસ પરિષદ ઇડર શાખા છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત છે. ભારતીય સંસ્કૃતિની રક્ષા તેમજ તેની જાળવણી માટે ભારત વિકાસ પરિષદ વિવિધ સંસ્કારલક્ષી કાર્યક્રમો કરે છે. આજરોજ સરપ્રતાપ હાઈસ્કૂલના હોલમાં ભૂલાઈ જતી લગ્નગીત અને ફટાણા ગાવાની જે જૂની પરંપરા હતી તે વિસરાતી જાય છે તેને ઉજાગર કરવા લગ્ન ગીતોત્સવ કાર્યક્રમ યોજાયેલ, જેમાં વિવિધ સ્થળોથી બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ ડોક્ટર ગુણવંતભાઈ જોશી સાહેબ, ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, મહિલા સંયોજિકા અનિતાબેન ગોસ્વામી, મંત્રી જીતેશભાઈ દોશી, હરીશ કુમાવત, મેહુલભાઈ ખૂબ જ સુંદર આયોજન કરેલ તેમાં ભારત વિકાસ પરિષદના વીસ મેમ્બર હાજર રહેલ. આ પ્રસંગે પ્રાંતમાંથી નિકેશભાઈ સંખેસરા અને નીપાબેન કડિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન વિમળાબેન ગુણવંતભાઈ જોશી હતા. હસન અલી, A B news Gujarati, Idar.
Bharat વિકાસ પરિષદ એ અ, રાષ્ટ્રીય લેવલની સંસ્થા છે અને છેલ્લા ઓગણીસ વર્ષથી ઈડરમાં કામ કરી રહી છે અને લગ્નગીત સ્પર્ધા જે છે એ કેટલાય વર્ષોથી થાય છે, પણ પ્રથમવાર ઈડર શહેરની અંદર ભારત વિકાસ પરિષદ લગ્નગીત અને ફટાણાનો યોજના અ, અ, કાર- કાર્યક્રમ કરી રહેલ છે અને એની અંદર લગભગ સિત્તેર જેટલી અ, બહેનો ભાગ લઈ રહી છે અને વીસેક મેમ્બર ભારત વિકાસ પરિષદના આ કાર્યક્રમમાં હાજર રહ્યા અને તેમાં ડોક્ટર ગુણવંતભાઈ જોશી સાહેબ, શૈલેન્દ્રસિંહ, હરીશ કુમાવત, જીતેશભાઈ, મેહુલભાઈ વગેરે સર્વે કાર્યકર્તાઓ અને ડોક્ટર કડિયા સાહેબ કે જેઓ પડદા પાછળના, એમને પણ ખૂબ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે. સર્વેનો ખૂબ ખૂબ આભાર. નિકેશભાઈ સંખેસરા.